અમીરગઢમાં મહિલાઓમાં રોષ, મહિલાઓએ કચેરી ગજવી, ગંદકી, સ્ટ્રીટ લાઇટના મુદ્દે હોબાળો થયો. અમીરગઢ તાલુકાના ડુંગરપુરા ગામની મહિલાઓએ સરપંચ હાય હાયના નારા સાથે તાલુકા પંચાયતની કચેરીએ પહોંચી હતી. જોકે રજૂઆત સાંભળ્યા બાદ ફરજ પરના અધિકારી સ્થળ ચકાસણી માટે દોડી પહોંચ્યા હતા. અમીરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના તાબા હેઠળ આવતા ડુંગરપુરા ગામમાં ગટર સાફ સફાઈ તેમજ સ્ટ્રીટ લાઇટની કોઈ સગવડ ન હોવાથી મહિલાઓ ગંદકીથી પરેશાન થઈ ગઈ હતી અને આ બાબતે સ્થાનિક પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો ન આવતા રોષે ભરાયેલી મહિલાઓનું ટોળું તાલુકા પંચાયતમાં પહોંચી ગઈ હતી અને રજૂઆત કરી હતી. ત્યારે ફરજ પરના અધિકારી તુરંત નિકાલ માટે પોતાની ગાડી લઈ સ્થળ ચકાસણી માટે પહોંચ્યા હતા. જોકે આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે તાલુકા પંચાયતમાં ધરણા પર બેસવાની ફરજ પડશે.
વાંધો નહીં. આજે અમે ડુંગરપુરાની સમસ્ત બહેનો ભેગી થઈને આવી છીએ. અમારા ડુંગરપુરામાં અમે કંટાળી ગયા છીએ. ગટર કો કે સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ કો, બીજા ઘણા બધા એવા પ્રોબ્લેમ છે, કચરાના ઢગલા કો કે ઘણી બધી ઝીણી ઝીણી બાબતોથી અમે કંટાળી ગયા છે. તો અમે આજે ત્યાં અમારી રિક્વેસ્ટ સાંભળવામાં જ નથી આવતી. અમે ઘણી બધી અરજીઓ આપી છે, એટલે અમે કંટાળી અને આજ ટીડી ઓફિસે અમે આવ્યા છીએ. અમારી એક જ છે કે અમારી આજ વિનંતી સાંભળવામાં આવે. નહીં આવે સાંભળવામાં તો અમે અહીંયા ધરણા, બધી જ બહેનો આવી છે એનાથી ડબલ બહેનો આવીને ધરણા કરીશું.